હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા. તો ઢોકળા તમે દાળ ચોખા પલાળીને બનાવતા હશો, આજે આપણે વધેલી રોટલીના ખાટા ઢોકળા બનાવીશું. બહુ ટેસ્ટી એવા બનશે. બાળકોને લંચ બોક્સમાં કે સવારના નાસ્તા માટે કે જો બપોરે બચી ગયું હોય તો સાંજે હલકા ફુલકા ડિનર માટે પણ તમે આ ઢોકળા બનાવી શકો. ચટણી, ટમાટો કેચઅપ કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મારા પાસે 4 જેટલી રોટલી, તો હું રોટલી નાની બનાવું છું એટલે મેં 4 લીધી છે, તમે 5 રોટલી પણ લઈ શકો. તો રોટલી બચેલી હોય એ જ છે, તમારે જો ઢોકળા ખાવા હોય, ટ્રાય કરવા હોય તો ફ્રેશ રોટલી બનાવી અને થોડી ઠંડી થવા દેવાની, પછી આ રીતે રોટલીના તમારે ટુકડા કરી લેવાના. તો આ રીતે રોટલીના ટુકડા મેં કરી લીધા. હવે રોટલીને આપણે છાશમાં પલાળી દઈશું. અહીંયા તમે દહીંમાં પણ પલાળી શકો. તો આ રીતે કપથી મેજર કરશો તો 1.5 કપ જેટલા રોટલીના ટુકડા આ રીતે થશે. તો મેજરિંગમાં તમને આઈડિયા આવે એટલા માટે 1.5 કપ રોટલીના ટુકડા, એમાં 1 કપ છાશ, થોડી ખાટી હોય એવી લેવાની. તો ઇન્સ્ટન્ટ જે આપણે ખાટા ઢોકળા બનાવી રહ્યા છે એ ખાટા બનશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. દહીં લેવાના હોય તો અડધો કપ દહીં, અડધો કપ પાણી આ રીતે બોળી દઈશું અને 5 મિનિટ માટે એને સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં મેં અહીંયા 3 લીલા મરચાં જે તીખા હોય એ લીધા છે, 4થી 5 લસણની કળીઓ, ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, અને 1 ઇંચ આદુના ટુકડા લઈ અને આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લેવાની. લસણ ન ખાતા હોય તો માત્ર આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. હવે જે રોટલી આપણે પલાળી હતી છાશમાં એ આપણે મિક્સર જારમાં જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી એમાં જ ઉમેરી દઈશું અને એમાં જ આપણે એની સ્મૂધ એવી પેસ્ટ બનાવી લેશું. અહીંયા લીલા મરચાં તીખા લેશો તો ખાટા ઢોકળાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે મેં રોટલીનું ખીરું, જેવું ઢોસાનું ખીરું હોય એવું થીક ખીરું બની રેડી થઈ જશે અને આપણે એને એક બોલમાં કાઢી લઈશું. અને હવે આપણે એમાં સોજી, તો રવો પણ કહેતા હોય છે, તો સૂજી જે આપણે ઉપમા શીરા માટે વાપરીએ એ અડધો કપ જેટલી આપણે સોજી ઉમેરી દઈશું. સાથે એમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું.
અડધી ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરશો એટલે સોજી આપણે ઉમેરી છે એટલે બેટર આ રીતે થોડું જાડું થઈ જશે. હવે આપણે 1/4 કપથી થોડી ઉપર છાશ લેશું. તમે પાણી પણ લઈ શકો. તો હું અહીંયા છાશથી જ ખીરું બનાવી રહી છું એટલા માટે આપણે 1/3 કપ જેટલી છાશ થોડી થોડી કરી આ રીતે ઉમેરી અને બેટરને આપણે એડજસ્ટ કરી લઈશું. તો સોજી આપણે જે ઉમેરી એના લીધે થઈને વધારે થીક બેટર થશે. પછી જો આપણને જરૂર લાગે તો આપણે વધારે પણ થોડી છાશ વાપરીશું. સાથે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે બેટરને ઢાંકી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો આ રીતે બેટરને રેસ્ટ થતાં હવે 5 મિનિટ જેવું થઈ ગયું. 5 મિનિટ પછી બેટર થોડું વધારે થીક આ રીતે થઈ જશે, તમે જોઈ શકો છો. બેટરમાં આપણે 1 ચપટી જેટલી ખાંડ ઉમેરીશું. તો છાશ ખાટી હોવાથી થોડો ટેસ્ટ બેલેન્સ થઈ ઢોકળાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને સાથે આપણે 1/4 કપ જેટલી છાશ ઉમેરી દીધી. મિક્સ કરી દઈશું અને બેટર આપણું રેડી છે. બેટરને સાઈડમાં મૂકી હવે એક પ્લેટ લઈ લઈશું. તમે કોઈ થાળી અને કથરોટમાં પણ ઢોકળા બનાવી શકો. હું ઢોકળિયામાં બનાવું છું, મારા પાસે છે એટલે. તો આ રીતે ઢોકળાની પ્લેટ લઈ એને તેલથી ગ્રીસ કરી લઈશું અને ઢોકળિયામાં પાણી પણ ઉકળવા માટે મેં મૂકી દીધું છે. પાણી ઉકળી જાય એટલે બેટરમાં આપણે 1 ટીસ્પૂન ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય બેટર એટલે તરત જ આપણે થાળીમાં આ રીતે એને રેડી દઈશું. આ રીતે એને સેટ કરી દઈશું અને ઉપર લાલ મરચું પાવડર થોડું આ રીતે આપણે છાંટી લઈશું. તો થાળી તૈયાર છે તરત જ. તો ઢોકળિયામાં પાણી ઉકળવા લાગ્યું છે એટલે આપણે આ રીતે ખોલી અને મૂકી દઈશું અને હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે આપણે એને બાફીશું. તો સ્ટીમ આપણે એને 12 મિનિટ માટે હાઈ ફ્લેમ પર કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવીને રેડી કરી લઈશું. બહુ સિમ્પલ એવી લીલા ધાણાની ચટણી છે. એના માટે એક નાનો ટુકડો આદુનો, 2 લીલા મરચાં. ચટણી બહુ તીખી નથી બનાવવાની, ઢોકળાનો જ ટેસ્ટ મેઇન હોય છે. સાથે 1 કપથી થોડા ઓછા લીલા ધાણા, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન જીરું, અડધા નાના લીંબુનો રસ નીચોવી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી શીંગ, મેં શેકેલી શીંગ લીધી છે, કાચી શીંગ પણ તમે ઉમેરી શકો. અડધી ટીસ્પૂન જેટલી ખાંડ સાથે 3 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી દઈશું અને આપણે ચટણીને એકદમ સ્મૂધ એવી વાટી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ચટણી આપણી તૈયાર છે. હવે ઢોકળાને સ્ટીમ થતાં 12 મિનિટ જેવું થઈ ગયું. તો હાઈ ફ્લેમ પર તમારે 12 મિનિટ એને સ્ટીમ કરવાનું, એકવાર પણ ખોલવાનું નથી. 12 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા ફૂલી આ રીતે ઢોકળા બની તૈયાર થઈ ગયા. પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને હલકી આપણે એને 2-3 મિનિટ જેવી ઠંડી થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એનો વઘાર પણ કરી લઈશું. તો વઘાર માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને એમાં 1.5 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ રીતે હલકું સતળાઈ જાય એટલે આપણે મીઠા લીમડાના પાન અને 1થી 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને વઘાર આપણો બની તૈયાર થઈ ગયો. તો ગેસની આંચ પહેલાં તમારે બંધ કરી દેવાની. ઢોકળાને 3 મિનિટ જેવું થાય એટલે હલકા ઠંડા થઈ જશે, એટલે તમારે એના પીસીસ કરી લેવાના. હવે તમારે વઘાર વગર ખાવા હોય તો કાચું શીંગ તેલ ઢોકળા પર લગાવી દેવાનું અને ચટણી સાથે, તો લસણની ચટણી સાથે આ વધારે સારા લાગે, પણ તમે એને લીલી ચટણી સાથે એકલા તેલમાં પણ ડીપ કરીને ખાઈ શકો, એટલા ટેસ્ટી લાગે છે. સાઇડ્સ પણ આપણે આ રીતે અલગ કરી લઈશું અને પછી વઘાર જે આપણે કર્યો છે એ આપણે ઉપરથી આ રીતે રેડી દઈશું. તો એકદમ બધા ઢોકળા પર આવી જાય એ રીતે આ રેસીપીથી એક થાળી ભરી તમારા ઢોકળા બનશે. તમારે વધારે બનાવવા હોય તો એ રીતે તમારે વધારે લેવાની રોટલીઓ અને એ જ માપથી તમે વધારે પણ બનાવી શકો. અને આ રીતે સેપરેટ કરશો એટલે એકદમ પરફેક્ટ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા. ઢોકળાને અલગ કરી લઈશું તાવીથાના મદદથી અને તમારે એને હલકા ગરમ હોય ત્યારે તમારે એને સર્વ કરી દેવાના. બહુ ટેસ્ટી એવા લાગે છે, સિમ્પલ એવા બનાવવામાં છે. તો જ્યારે પણ ઘરમાં જો રોટલી બચી જાય અને તમને ખબર ન પડે કે એનું શું કરવું, તો એકવાર આ રીતે ખાટા ઢોકળા તમે બનાવજો. દાળ ચોખાના પણ ઢોકળા ભૂલી જાઓ એટલા ટેસ્ટી એવા લાગશે. રૂ જેવા આ રીતે પોચા બનશે અને ખાવામાં ખૂબ જ પોચા જાળીદાર એવા બનશે.
તો તમને આ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળાની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.